તમારા ફેમિલી મિત્રોમાં કોઈ પણ વ્યક્તિ બાઠિયા હોય, બાઠિયા એટલે આપણે એમ કહીએ કે ટૂંકી હાઈટ વાળા હોય, મારી જેમ નીચા હોય તો એને બાઠિયા કહી, પછી ખીજવે, કોઈ નોકરી નો રાખે, નો એનું સગપણ થાય અને વાંઢો રે. પછી વાંઢી કોઈ મળે નહીં, કારણ કે સામે બાટકી હોય નહીં. એટલે હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે તમારા માટે દુનિયામાં ધૂમ મચાવતી કોઈ ફેક્ટરી હોય તો રેપિડ હેલ્થ કેર દરરોજ નવું નવું કંઈક લાવે. અત્યારે તો ભાઈ દેશ વિદેશમાં આમને મળવા માટે લોકો રાહ જોવે છે અને આપણે ત્યાં લાઈવ આવી ગયા છે. અને તમારા માટે એવડા એ લોકોએ બાઠિયા માટે એક પ્રોડક્ટ લોન્ચ કરી છે, ફૂડ સપ્લિમેન્ટ છે. કોઈ પણ લેડીઝ હોય કે જેન્ટ્સ હોય, જેની હાઇટ ન વધતી હોય, આ પ્રોડક્ટ છે, આ કેપ્સ્યુલ આવે અને એક પાવડર આવે. ડેઈલી તમારે રાત્રે સૂતી વખતે દૂધની સાથે બે ચમચી લઈ લેવાનું. એક જ મહિનામાં લેડીઝ હોય કે જેન્ટ્સ નિયમિતપણે લે એટલે એક મહિનામાં એક થી બે ઇંચ હાઇટ એની વધી જાય. અને એક વર્ષમાં તમે વિચાર કરો જોઈ બાઠિયા હોય તો થઈ જાય ને મારા જેવડા. તો મારા વાલીડાઓ, તમારા ફેમિલી મિત્રોમાં, સગા વાલામાં કે તમારી ખુદની હાઇટ ટૂંકી હોય તો આ પ્રોડક્ટ મંગાવી લેજો. આની માર્કેટમાં તમે કોઈ પણ જગ્યાએ સર્ચ મારશો ને આવી પ્રોડક્ટ ક્યાંય મળે જ નહીં તમને, કારણ કે હજી સુધી કોઈ વિચાર્યું જ નથી કે લાંબુ કેમ થવું. કસરત કરી કરીને કેટલાય ખડપાઈ ગયા તોય લાંબા ન થયા, મિલિટરીમાં ન ગયા, પછી પોલીસમાં ન જાય, કોઈ ગવર્મેન્ટ ભરતીમાં જવું હોય તો પેલા એમ કે તમારી હાઈટ શું છે, હોય મારે જે બાઠિયો મેળ ખાય નહીં, સગાઈ કરવા જવું હોય તો કે બાઠિયા લગ્ન નથી કરવા. પણ હવે ચિંતા નહીં કરવાની, આ ફૂડ સપ્લિમેન્ટ પ્રોડક્ટ તમારે મંગાવી લેવાની. એક મહિનામાં એક થી બે ઇંચ તમારી હાઈટ વધી જાય. અને એમાંય અત્યારે નવી માર્કેટમાં લોન્ચ થઈ છે, એટલે તમે સુરેશભાઈ પ્રજાપતિનું નામ આપશો, આ વિડીયો જોઈને જો તમે કોલ કરશો તો તમને કુરિયર દ્વારા તમારા ઘરે મળી રહેશે. એ તો વાત ઠીક છે, પણ તમે આપણું નામ દેશો ને વિડીયોના માધ્યમથી મંગાવશો એટલે તમને ત્રીસ ટકા એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ મળશે. હવે ત્રીસ ટકાનો મોકો ઉઠાવી લેજો, કારણ કે આવડાની માર્કેટમાં ધૂમ મચાવે છે. કાલે કોણ જાણે ભાવ વધી જાય, તમારા વાયડાઓ એ ભાવ વધારે એ પેલા તો આપણે મંગાવીને લાંબા ન થઈ જાય. ઈવડા એ લોકો એમ કહેવાય છે કે ભાઈ બીજી પ્રોડક્ટ નથી લેવાની. હા, એવું કરવાનું. ત્રીસ ટકાનો મોકો આપણે જે મળે છે એનો લાભ ઉઠાવી લ્યો. આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી દો, કારણ કે દુનિયાની નંબર વન પ્રોડક્ટ છે. કોઈએ હજી વિચારી નથી. બાંઠિયા કોઈ દી લાંબા થાય નહીં, કસરત કરી કરીને તૂટી જાય. પણ હવે તમ તારે કસરત કરી રાખો, આ પ્રોડક્ટ તમે લ્યો એટલે કસરત ન કરો ને તો એક થી બે ઇંચ હાઈટ તો તમારી વધે જ, તો કરાય ને આવું. પણ આ બધી લાગુ ક્યારે પડે એ તમને ખબર છે?
પચીસ વર્ષથી નીચેની ઉંમરના કોઈ પણ વ્યક્તિ હોય, બાવીસ ત્રેવીસ વર્ષ, મારા સત્તર અઢાર હોય તો હું લઈ શકું. પચીસ વર્ષથી ઉપરની હાઈટવાળા કોઈ ઉંમરવાળા હોય કોઈ, તો એના માટે આ પ્રોડક્ટ નથી. એટલે કોઈએ જાજુ હેરાન થવું નહીં. પચીસ વર્ષથી નીચેની વયના કોઈ પણ વ્યક્તિ હોય, પછી ચાહે લેડીઝ હોય કે જેન્ટ્સ હોય, કોઈ પણ વ્યક્તિ આ પ્રોડક્ટ લઈ શકે. આનાથી કોઈ સાઈડ ઇફેક્ટ નથી, કેમ કે આ એક ફૂડ સપ્લિમેન્ટ પ્રોડક્ટ છે. તમારા વાલીડાઓ, હવેથી આપણે લાંબુ થવું હોય તો શું કરવું પડે? રેપિડ હેલ્થ કેરનો સંપર્ક કરવો પડે ને? તમારે આવવાની જરૂર નથી. તમે રાજકોટ, મોરબી, જામનગર, ભાવનગર, સુરતમાં, વડોદરામાં, રાજસ્થાન, મહારાષ્ટ્ર, પૂના, નાસિક, અરે લંડન, આફ્રિકા, મલેશિયા, તમે અમેરિકા રહેતા હશો ને તોય તમને આ મળી રહેશે, કારણ કે આ એક સેવાકીય પ્રવૃત્તિ જ કહેવાય. ઘરે બેઠા તમને કુરિયર દ્વારા મળી રહે, ત્રીસ ટકા એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ મળે, બાંઠિયા થઈ જાય લાંબા. તમારા વાલીડાઓ, આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને મંગાવી લેજો. હવે બાંઠિયા થઈ જાવ લાંબા લાંબા.